આજે હું ખ્રિસ્તી ધર્મમાં ફસાયેલી પરંપરા વિષય પર વાત કરવા ઈચ્છીશો તે કુદરતી વૃક્ષોના છે જેની વચ્ચે માનવ નિર્મિત લોખંડની કાંટાળી છે જ્યારે તમે આ ચિત્રને જુઓ છો તો તમને વૃક્ષ માટે કેવું લાગે છે શું તે અસહજ મહેસૂસ નથી કરાવતું દર્દનાક પણ ખરું ને મારું માનવું છે કે આપણે બધા અહીંયા વૃક્ષ માટે મહેસૂસ કરીએ છીએ અને વાડ માટે નહીં કેમ કે આપણે અને વૃક્ષ બંને જીવિત છે જ્યારે વાડ જીવિત નથી ખરું આ તારની વાડ એક ઝાડની બાજુમાં લગાવી દેવાના પરિણામ સ્વરૂપ આ વર્ષો પહેલા થવા લાગ્યું જોકે જેટલો સમય વીતતો ગયો વૃક્ષ વાડની બરાબર બાજુમાં જ વધતું ગયું અને ધીમે ધીમે વૃક્ષે વાડને ઘેરી લીધું અને એક થઈ ગયું એટલે વૃક્ષ વાડનો ભાગ બની ગયું શરૂઆતમાં આને શકાયું હવે વૃક્ષને ગંભીર રૂપથી નુકસાન પહોંચાડ્યા વગર વાડને હટાવવાનું અશક્ય છે જ્યારે હું આ જોઉં છું તો મને પણ લાગે છે કે આપણે આપણી ઘણી પરંપરાઓને પકડી રાખીએ છીએ જેને આપણે સમયની સાથે રાખીએ છીએ આપણે આ દુનિયામાં ક્યાંય પણ જન્મ્યા હોય આપણી આજુબાજુની બધી વસ્તુઓ અને આપણી બધી પરંપરાઓ આપણામાં બંધાઈ જાય છે ઘણીવાર જ્યારે લોકોને પૂછવામાં આવે છે કે આપણે એવું કેમ કરીએ છીએ જવાબ વારંવાર આપવામાં આવે છે મને ખબર નથી મેં હંમેશા એવું જ કર્યું છે આ રીતે પરંપરાઓ જેને લોકો બાળપણથી પકડી રાખે છે ઉક્ત વય તેમનામાં રહે છે પરંતુ કોઈના વિશ્વાસ જેવી સંવેદનશીલ અને મહત્વપૂર્ણ વસ્તુ વિશે શું જે માટે તેમની આત્મિક ઓળખને વ્યાખ્યાયિત કરે છે શું આપણે હંમેશા બાળકો તરીકે સાંભળેલી વાતો પર કોઈ પ્રશ્ન વિના વિશ્વાસ કરવો જોઈએ અને શું આપણે સ્ત્રોત પર વિચાર કર્યા વગર આપણી સામે આવનાર લોકોની પરંપરાને આપણી આત્મિક રચના સ્વાસ્થ્ય અને ભાગ્યને નિર્ધારિત કરવા દેવું જોઈએ

जो के नगरवासियों में एक अंतर्गत तनाव छे, जे देखीती ती रीते आ परंपरा थी संबंधित छे। वार्तामा में परिवार एकठा ठा था थाय छे, बाड़ को पत्थर एकठा करी रहा छे, अने ढगलो करी रहा छे। परंपरा स्वयं वास्तविक परंपरा एक जूनी घसाई गयेली मतपेटीनी आजूबाजू केंद्रित छे। જેમાં નગરવાસીઓના બધા નામો સાથે કાગળની નાની કાપલીઓ મૂકવામાં આવે છે પછી એક એક કરીને નામ દોરવામાં આવે છે નામ દોરવામાં આવે છે તેમ તેમ લોકોને ત્યાં સુધી અસ્વસ્થતા થાય છે જ્યાં સુધી એક નામ પર કાળી છાપ ન દોરવામાં આવે તે ટેસી નામની સ્ત્રીઓમાંથી એકનું નામ છે જેમ જેમ ટેસીનું નામ વિજેતા તરીકે કહેવામાં આવે છે

મેં તમને આ ટૂંકી વાર્તા વિશે કહેવાનું પસંદ કર્યું કેમ કે મને લાગે છે કે આજે ખ્રિસ્તી ધર્મમાં આપણે જે પરંપરાઓ રાખીએ છીએ તેની ઉત્પત્તિ વિશે પ્રશ્નો પૂછવામાં આપણને જાગૃત કરવામાં મદદ કરી શકે છે અને મેં તે વસ્તુઓનો જેને આપણે આટલા લાંબા સમય સુધી પકડી રાખી છે અહેસાસ કરવામાં મદદ કરવા માટે વૃક્ષોના ચિત્રોને પસંદ કર્યા આ વાતથી અજાણ રહેતા કે તે ક્યાંથી આવ્યા છે અને આપણે તેમને કેમ પકડી રાખીએ છીએ વૃક્ષો અને નગરવાસીઓ બંને આટલા લાંબા સમયથી આવી દર્દનાક પરિસ્થિતિઓમાં મોટા થઈ રહ્યા હતા તો પણ તેઓ તેમને સ્વીકાર કરે છે અને તેઓ શાંતિથી તેમની સાથે રહે છે શું વૃક્ષ માટે કાંટાળા તારમાંથી ડાળીઓ ફૂટવી સ્વાભાવિક છે પણ હવે વૃક્ષ વાળ સાથે જીવી રહ્યું છે અથવા શું તેનો કોઈ અર્થ છે કે ગામ એક નિર્દોષ વ્યક્તિને પથ્થર મારીને મારી નાખશે કેમ કે તેનું નામ મતપેટીથી દોરવામાં આવ્યું હતું તો પણ આ લોકો જીવી રહ્યા છે મારે કહેવું જોઈએ મરી રહ્યા છે કેમ કે તેઓ આ પરંપરાને પકડી રહ્યા છે અને તેઓ મૂળને પણ નથી જાણતા બાઇબલ લોકોની સરખામણી વૃક્ષો સાથે પણ કરે છે આજકાલ વિશ્વમાં ખ્રિસ્તી ધર્મ વધીને બે અબજથી વધારે થઈ ગયો છે અને બધા ખ્રિસ્તીઓ માને છે કે ઈસુ આવશે અને વિશ્વાસ રાખનારાઓને ઉદ્ધાર આપશે પણ જ્યારે બીજા આગમનના સમય વિશે વાત કરી તો તેમણે કહ્યું મને વિશ્વાસ નહીં મળે તેમને તે નહીં મળે લુક અધ્યાય અઢાર વચન આઠમાં માં તે કહે છે હું તમને કહું છું કે તે જલ્દી તેઓને ન્યાય આપશે પરંતુ માણસનો દીકરો આવશે ત્યારે પૃથ્વી પર તેને વિશ્વાસ જળશે શું અહીં ખ્રિસ્ત કહે છે કે જ્યારે તે વિશ્વાસને શોધવા માટે આવે છે તો તેમને તે નહીં મળે જો ખ્રિસ્તને તારણને યોગ્ય વિશ્વાસ નથી મળતો તો કોનો ઉદ્ધાર થઈ શકે છે આજકાલ અલબત્ત કોઈ પણ ખ્રિસ્તી આ નથી કહેતો કે તેમને વિશ્વાસ નથી પણ આપણું ધોરણ ઈસુના વિચારો હોવું જોઈએ ન કે આપણા વિચારો ને પ્રશ્ન શું ઈસુ પહેલી વાર પણ વિશ્વાસને શોધતા ન આવ્યા હતા પછી તેમણે તે લોકોને શું કહ્યું જેમણે બે હજાર વર્ષ પહેલા પોતાની પાસે સૌથી મજબૂત અને સૌથી મોટો વિશ્વાસ હોવાનો દાવો કર્યો હતો માર્ક અધ્યાય સાત વચન છ થી આઠ માં ઈસુએ કહ્યું તમે ઢોંગીઓ સંબંધી યશાયાએ ઠીક પ્રબોધ કર્યો છે તેમ લખેલું છે આ લોકો હોઠોએ મને માને છે પણ તેઓના હૃદયો મારાથી વેગા રહે છે અને તેઓ મારી વ્યર્થ ભક્તિ કરે છે કેમ કે પોતાના મત તરીકે તેઓ માણસોની આજ્ઞાઓ શીખવે છે તમે ઈશ્વરની આજ્ઞા પડતી મૂકીને માણસોના સંપ્રદાય પાડો છો શું તમને તે વૃક્ષ યાદ છે જે કાંટાળી વાડને પકડી રાખે છે તેથી ધર્મગુરુઓ અને શાસ્ત્રીઓ માનવીય નિયમો અને પરંપરાઓ પર વિશ્વાસ કરતા હતા અને તેમને પકડી રાખતા હતા જે તેમના વિશ્વાસમાં મોટી અડચણરૂપ બની ગયા હતા અને જેના કારણે તેઓ પરમેશ્વરની આજ્ઞાઓને ભૂલી ગયા હતા

પછી આવો આપણે બે હજાર વર્ષ પહેલા ખ્રિસ્તની મૂળભૂત શિક્ષાઓ અને ઉદાહરણો જોઈએ સુવાર્તા અધ્યાય આ લખ્યું છે કે ઈસુએ કોની પ્રમાણે દિવસ તેમની રીતિ એટલે કે તેમની શિક્ષા આ રીતિને ખ્રિસ્તના અનુયાયીઓ દ્વારા નિરંતર સત્ય તરીકે પાડવામાં આવી જેણે તેમને મુક્ત કર્યા બાઇબલનો નો સાબાથ દિવસ શનિવાર છે તેઓ શનિવારે ચર્ચ ગયા સાથે માટે સ્થાપિત કર્યો અને પ્રેરિત પાઉલના પત્રોમાં આપણે જોઈએ છીએ કે ખ્રિસ્તના અનુયાયીઓ આ શિક્ષાને સત્ય તરીકે પકડી રાખે છે જે તેમને મુક્ત કરે છે આ ઉપરાંત ઈસુએ કોઈ અપવાદ વિના આરાધના દરમિયાન પુરુષો દ્વારા તેમના માથાને કોઈ પણ વસ્તુથી ન ઢાંકીને અને સ્ત્રીઓને આરાધના દરમિયાન ઓઢણીઓથી પરમેશ્વરની આરાધના સાચી અને યોગ્ય રીતે કેવી રીતે કરવી તે શીખવ્યું જેમ પાઉલે કહ્યું જેમ હું કોણ ખ્રિસ્તને અનુસરનારો છું તેમ તમે મને અનુસરનારા થાવ અને પછી જે કોઈ પુરુષ ઢાંકેલે માથે પ્રાર્થના કે પ્રબોધ કરે છે તે પોતાના માથાનું અપમાન કરે છે પણ જે કોઈ સ્ત્રી ઉઘાડે માથે પ્રાર્થના કે પ્રબોધ કરે છે તે પોતાના માથાનું અપમાન કરે છે કેમ કે તે મુંડેલી હોવા બરાબર છે છે તેણે માથે ઓઢવાના ઈસુ શિક્ષા આપી હવે બે હજાર વર્ષ વીતી અને આપણને એવું કોઈ પણ ચર્ચ નથી મળતું જે નવા કરારના પાસખા મનાવતું હોય સાબબાથ દિવસને પવિત્ર મનાવતું હોય અને સ્ત્રીઓ ઓઢણીઓ પહેરીને આરાધના કરતી હોય જે બધી પરમેશ્વરની આજ્ઞાઓ છે ખરુને જ્યારે આપણે આજુબાજુ જોઈએ છીએ તો ખ્રિસ્તી ધર્મ અને તેના સિદ્ધાંતો એવી શિક્ષાઓ અને પરંપરાઓની આસપાસ વિકસ્યા છે જે બાઇબલની શિક્ષાઓથી ખૂબ દૂર છે દુર્ભાગ્યથી આ પરિવર્તન બીજી સદીના મધ્યથી ચોથી સદીના મધ્યમાં થવાનું શરૂ થયું જ્યારે પોપદ દ્વારા બધા ચર્ચો પર તેના અધિકારનો ઉપયોગ કર્યો અને ઈસુના નામ પર રોમન સૂર્યદેવતાની પરંપરાઓનું પાલન કરવા માટે ખ્રિસ્તી ધર્મને ફરીથી આકાર આપ્યો જ્યારે આપણે ઇતિહાસમાં જોઈએ છીએ તો રવિવારની આરાધના ખરેખરમાં એક નિયમ હતો જેની ઘોષણા ઈસવી સન ત્રણસો એકવીસમાં માં રોમમાં સૂર્યની આરાધના માટે કરવામાં આવી હતી સૂર્ય પુત્ર નહીં ખ્રિસ્તીઓને મૃત્યુના ડરથી તેને ત્યાં સુધી પાડવામાં મજબૂર કરવામાં આવ્યા જ્યાં સુધી તે તેમની પરંપરા ન બની જાય સાથે જ પચ્ચીસ ડિસેમ્બર જે પર્શિયન સૂર્ય દેવતા મિથ્રાના જન્મથી ઉત્પન્ન થાય છે ઈસુના સ્વર્ગારોહણના ત્રણસો વર્ષો પછી ઈસવી સન ત્રણસો ચોપન થી ખ્રિસ્તી ધર્મ દ્વારા ગ્રહણ કરવામાં આવ્યો હતો ત્યારથી ખ્રિસ્તીઓ આ પરંપરાઓ પાળતા હતા જે સમય જતા તેમનામાં વિકસતી ગઈ અને તેઓ આ જાણતા ન હતા કે હવે તેમનો વિશ્વાસ માનવ પરંપરાઓ અને પ્રણાલીઓ પર આધારિત બની ગયો છે અને ઈસુના પ્રમાણે તેઓ કેવી રીતે પરમેશ્વરની આરાધના કરી રહ્યા છે વ્યર્થમાં જેમ કે વાળ સાથે ઉગતું વૃક્ષ અથવા ગામ જે મૂર્ખતા વગરની લોટરી લગાવે છે પછી જો આખી દુનિયા પરંપરાઓ અને માનવ નિર્મિત અવલોકનો દ્વારા વ્યર્થ પરમેશ્વરની આરાધના કરી રહી છે તો પરમેશ્વર કોને ઉદ્ધાર આપશે કોઈને નહીં તે પરંપરાથી પ્રભાવિત નથી ને તેથી આ સમજવું ખૂબ મહત્વપૂર્ણ છે કે બીજી વાર આવનાર ખ્રિસ્ત બાઇબલની બધી ભવિષ્યવાણીઓ પ્રમાણે પહેલેથી જ આવી ચૂક્યા છે અને તેમણે આપણા સમયમાં પરમેશ્વરની શિક્ષાઓને પુનઃસ્થાપિત કરી છે મીખા અધ્યાય અધ્યાયચારમાં આ લખ્યું છે કે પાછલા દિવસોમાં સર્વ પ્રજાઓ આવશે અને પરમેશ્વર દ્વારા શીખવામાં આવશે તે કહે છે ચાલો આપણે શું આપણે જઈએ કેમ તે આપણને તેના માર્ગો વિશે શીખવશે પરમેશ્વરથી શીખવાની કોઈએ ન ગુમાવવી જોઈએ ત્યારે સંસારના બધા ચર્ચોમાંથી એકમાત્ર એવું ચર્ચ કહ્યું છે જેને બીજી વાર આવનાર ખ્રિસ્ત દ્વારા શીખવવામાં આવ્યું છે અને જે પરમેશ્વરની બધી આજ્ઞાઓ જેમ કે સાબબાથ દિવસ પાસખા પર્વ અને ઓઢણીના નિયમોનું પાલન કરે છે આ માત્ર વર્દ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડ છે જે આપણને મુક્ત કરનાર ખ્રિસ્તની શિક્ષાઓને શીખવે છે અને તેનું પાલન કરે છે હું તે દરેકને પ્રોત્સાહિત કરવા ઈચ્છું છું જે આવવા ઈચ્છે છે કૃપયા આવો વર્દ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડમાં બાઇબલનો અભ્યાસ કરીએ જેથી આપણે માનવીય પરંપરાને છોડી શકીએ અને પરમેશ્વરની આજ્ઞાઓને પકડીને સાચા વિશ્વાસની સાથે આપણી આત્માઓનો ઉદ્ધાર પ્રાપ્ત કરી શકીએ વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ બોર્ડનો સભ્ય હોવા બદલ હું ખૂબ આભારી અને ગર્વ અનુભવું છું જ્યાં હું પરમેશ્વરને મળ્યો છું અને મને પરમેશ્વર દ્વારા શીખવવામાં આવ્યું છે તેના માટે હું મારા પરમેશ્વર આપણા પરમેશ્વર સ્વર્ગીય પિતા અને સ્વર્ગીય માતાને ધન્યવાદ આપવા ઈચ્છીશ અને હું સાંભળવા માટે તમારા બધાનો પણ આભાર માનું છું પરમેશ્વર તમને આશીર્વાદ આપે